જય માતાજી બધા મિત્રોના, કેમ છો તમે બધા? મોબાઈલની દુનિયામાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું તમારો મિત્ર મયુર અને આ છે આપણો મિત્ર કાનો.
જય માતાજી મિત્રો.
મિત્રો, આપણે મોબાઈલની દુકાન છે મોરબી તલાવિયા સનાડા રોડ, ઊંચી માંડલ, એટલે મોરબી ડિસ્ટ્રિક્ટમાં આવેલું છું આપણે દુકાન. અને આપણે વ્લોગિંગનું સ્ટાર્ટ કર્યું છે. તમે મને હજી ઓળખતા નહીં હોય અને હું તમને પરિચય દઈ દઉં. આ છે આપણી દુકાન, આ છે આપણા કાનાભાઈ, આપણું સેટઅપ છે. આ આ વાર આવે છે, નાનું એવું સેટઅપ ને મોટું એવું કામ કરીએ છીએ મિત્રો. આપણે દુકાનનું સર્ટિફિકેટ છે, એક્સેસરીઝ બધી છે, હેડફોન આપણા. અને હું તમને અલગ અલગ હજી દેખાડું છું, જોતા રહીજો અને આપણા વ્લોગમાં બન્યા રહીજો. આ છે આપણા શોપનો લોગો, લેપટોપ છે આપણું, સેપરેટર છે, હીટ મશીન છે, ડીસી મશીન છે, માઇક્રોસ્કોપ અને અવનવા અલગ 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 ટૂલ્સ છે. આ આપણું લેપટોપ, સીપીયુ અને આઈસી લેવલનું સેટઅપ છે. આ બેઝિક સેટઅપ છે મિત્રો, તમને આગળ દેખાડતો જાઉં. મિત્રો, આ આપણી દુકાનની એક્સરસાઇઝ છે, ચાર્જર છે, ગ્લાસીસ છે, ઇયરબડ છે, નેકબેન્ડ છે, ચાર્જર છે અલગ અલગ આપણી દુકાનનું. અને મિત્રો, આમાં આપણે રિપેરિંગમાં આવેલા બધા ફોન્સ છે, અલગ અલગ રિપેરિંગ થઈ ગયા છે, અમુક બાકી છે, એવું એવું છે બધું. આપણી દુકાનનું સ્કેનર છે, આપણા માતાજીનો ફોટો છે, એસી છે, એસી છે જૂનું પણ આપણી માટે હાલે એવું છે. વાઈફાઈ દુકાનમાં છે અનલિમિટેડ એરટેલનું. આપ સીસીટીવી કેમેરે કી નિગરાની મેં. પણ મિત્રો, તમને એક વસ્તુ કહું, તમારા ને મારા વચ્ચેની વસ્તુ, મારા બાપના દુકાનમાં કેમેરા નથી. મિત્રો, તમને દેખાડી દઉં અલગ અલગ વસ્તુ આપણી દુકાનનું સેટઅપ. આ મિત્રો આપણે બહારનો વ્યૂ છે, તમને દેખાડી દઉં. બહુચર મોબાઈલ રિપેરિંગ, નયનભાઈ, નયનભાઈ જ આપણા કાનાભાઈ. દુકાન છે આ બાજુમાં, આજુબાજુની દુકાન છે. આ લેવિસ ગ્રેનિટો, મોરબી તલાવિયા સનાડા રોડ, ઊંચી મંડળ, કારખાના જ છે બધી બાજુ મિત્રો. આ બાજુમાં શોપનું કામકાજ ચાલુ જ છે મિત્રો, ફર્નિચર વર્ક ચાલુ છે. દુકાનો અત્યારે બધી બંધ છે અત્યારે. કાનાભાઈ જો આપણે કામ કરે જ છે અત્યારે. શું કાનાભાઈ કામ કરો છો અત્યારે તમે?
ચાર્જિંગ સર્કિટ બનાવવું, મોબાઈલની અંદર ચાર્જિંગ થતું નથી. ગ્રાહકે સીસી ફ્લેક્સ ને સોકેટ બે બદલાવી લીધું. હવે બીજી વાયસી આપણે ચેન્જ કરી છે.
મધરબોર્ડ છે મિત્રો મોબાઈલનું. તો મિત્રો, તમને અમારા વ્લોગ કેવો લાગ્યો એ અમને જરૂર કોમેન્ટ દ્વારા જણાવજો, અને જો તમે સપોર્ટ કરશો તો આપણે આવા નવા અલગ અલગ વ્લોગ રોજ નાખતા રહીશું, ડેલી વ્લોગ. તો બધા મિત્રોને જય માતાજી, જય ભવાની.